દીકરો કુળનો દીપક છે એ તો આપણે માનીએ છીએ, પણ દીકરીને પણ કંઈ કમ માનવી ન જોઈએ. દીકરો કુળનો દીપક છે તો દીકરી પણ કુળની લક્ષ્મી છે, એટલે કે કુળની જ્યોતિ છે અને દીકરીથી જ બે કુળ આગળ વધે છે. દીકરો હોય, દીકરો તો તમને છોડીને પણ જઈ શકે છે અને દીકરીને તમે મોકલો છો ત્યારે જાય છે. અને દીકરી માટે માન હોવું જોઈએ, સન્માન હોવું જોઈએ અને દીકરી અને દીકરામાં બહુ ભેદભાવ આપણે ના કરવો જોઈએ. દીકરાની વહુ હોય કે દીકરો હોય એમાં બહુ એવું થાય છે કે દીકરો ગમે એવો હોય તો એ કહેવાય છે મારો દીકરો સારો છે, દીકરો કુળનો દીપક છે અને વહુને કોઈ માન સન્માન આપવામાં આવતું નથી અને એ માંગતી પણ નથી. એને માન સન્માનની જરૂર નથી હોતી, એને માત્ર ને માત્ર પ્રેમની જરૂર હોય છે. દીકરી હોય કે વહુ હોય એને બીજી કોઈ વસ્તુની આવશ્યકતા નથી હોતી, એને માત્ર થોડું એવું માન અને પ્રેમ આપો. એટલું જ જો એને મળશે તો એ તમને બધું ડબલ કરીને આપશે. એ તો તમે સાંભળ્યું જ હશે કે સ્ત્રી છે શક્તિ છે, એને તમે જે આપશો એ તમને ડબલ કરીને આપે છે. ધરતીમાં છે એમાં તમે મુઠ્ઠી દાણા જો વેરશો તો તમને શું મળે છે કે કણમાંથી તમને મણ આપે છે. તો દીકરા અને દીકરી વચ્ચેનો તફાવત નીકાળી દેવો જોઈએ. દીકરો જેટલો વહાલો હોય તો દીકરી એથી ડબલ વહાલી હોવી જોઈએ. તો અત્યારે એમ કહે છે કે ભાઈ હવે કે દીકરો કુળનો દીપક છે તો દીકરી લક્ષ્મી છે, તો વાત સાચી છે. હવે દીકરીને લક્ષ્મી માનવી જોઈએ. પહેલાંના જમાનામાં એવું થતું હતું કે દીકરો જન્મે છે એટલે બધા રાજી થતા હતા અને દીકરી જન્મે એટલે એને દૂધ પીતી કરવામાં આવતી હતી. તો આ બધું આપણે અત્યારે જમાનો બદલાણો છે, બધું જેમ બદલાતું જાય છે એમ આપણે પણ આપણા વિચારો પણ થોડા બદલવા જોઈએ, ફેરફાર કરવો જોઈએ. નહીંતર જો આપણે આ બધું ઝાલી રાખીશું તો આવતી પેઢી, આવતો સમાજ જે છે, ન્યૂ જનરેશન છે, એમાં દીકરી કે વહુ આપણું માન સન્માન નહીં રાખે. એના કરતાં પહેલેથી જ આપણે એ બધું ધ્યાનમાં રાખીશું. અને એ પણ જોવું જોઈએ છે કે દીકરો બહાર વયો જાય છે અને દીકરી છે કે દીકરાની વહુ છે આપણી પાસે રહે છે, એને જો તમે માન આપ્યું હશે તો તમારું ગઢપણ જ્યારે આવશે ને ત્યારે એ જ તમને તમારી સેવા પણ એ જ કરવાની છે અને તમને એ જ સારી રીતે રાખવાની છે. તો માટે દીકરાને દીકરી વચ્ચે કે દીકરાને દીકરાની વહુ વચ્ચે બહુ ભેદભાવ ના રાખવો જોઈએ. જો તમે એને સારી રીતે નહીં સાચવી હોય તો ત્યારે જ્યારે તમારી ઉંમર થશે ને ત્યારે તમને ખ્યાલ આવશે કે ના, આપણે ભેદભાવ કર્યો છે તો આપણે ભોગવવાનો વારો આવ્યો છે. તો માટે કોઈ પણ રીતનો ભેદભાવ રાખ્યા વગર આપણે બંનેને સરખા જ રાખવા જોઈએ. અને દીકરો તો આપણે ગમે તેમ મોટો થઈ જાય છે અને દીકરીને તમે જેમ મોટી કરો છો, તમે એને પારકા ઘરે મોકલો છો ત્યારે એ જાય છે, એની જાતે તો એ ચાલી નથી જતી. માટે દીકરીને થોડું સન્માન આપો. જો દીકરીને તમે સન્માન નહીં આપો તો સમાજમાં કોઈ સન્માન નહીં આપે. દીકરીને જો તેના માવતર છે, એના સાસરિયા છે, એ લોકો સન્માન નહીં આપે તો સમાજમાં દીકરીનું ક્યાંય માન સન્માન નથી. ભલે એના પગભર હોય, એ નોકરી કરતી હશે, એ ઘણું બધું કમાતી હશે, પણ એને એનું પોતાનું જે આત્મસન્માન છે એ એને સ્વીકાર્ય નહીં હોય કે મને કોઈ રીતનું મારા ઘરમાં માન સન્માન નથી.
તો એટલા માટે દીકરો કે દીકરી બે સરખા રાખો. થોડું એક પોઈન્ટ દીકરીને કે દીકરા દીકરાની વહુને થોડું ઉપર રાખજો તમે. જ્યારે તમારો સમય આવશે ને ત્યારે એ જ તમારી કામ આવવાની છે. અને દીકરીને ઉડવા માટે પાંખો આપો, વહુને પણ ઉડવા માટે પાંખો આપો, કે ના કે એને પિંજરામાં કેદ કરી રાખો, એને ચાર દિવાલીમાં બંધ રાખો નહીં. એને ઉડવા માટે પાંખો આપો, એને નીકળવા દો, એની જિંદગી એને એની જાતે જીવવા દો. જો એને ઝાલી રાખશો તો તમે એ કહેવત પણ સાંભળી હશે કે સ્પ્રિંગને જેટલી દબાવશો ને એટલી જ એ ઉછળવાની છે. તો માટે સ્પ્રિંગને દબાવવાની કોશિશ ન કરો અને જે એના સાઇઝમાં, એના આકારમાં છે એ જ રીતે રાખશો ને તો એ જ રીતે રહેવાની છે. બાકી જેટલું એને દબાવશો એટલી ઉછળવાની છે. તો માટે આ બધું આપણે ઘણું બધું ધ્યાનમાં રાખવું જોઈએ. અને સ્ત્રી તો છે, આખી દુનિયાનો ભાર લઈને જો સ્ત્રી ઊભી રહી છે તો આપણે એને નહીં સમજીએ તો આપણે પણ એક સ્ત્રી છીએ. એક સ્ત્રીને એક સ્ત્રીને સમજવાની બહુ જરૂર છે. પુરુષ તો સ્ત્રીને અત્યારે અત્યારના જમાના પ્રમાણે પુરુષ ઘણો સમજતો થઈ ગયો છે, પણ એક સ્ત્રી જ એક સ્ત્રીની દુશ્મન થઈ ગઈ છે. માટે એ બધું તમારે ભૂલી જવાનું છે અને અત્યારના જમાના પ્રમાણે સ્ત્રીને બહુ માન આપવું જોઈએ અને એની સરખામણી ખોટી રીતે ના કરવી જોઈએ. એ બહાર જાય તો એવું ના વિચારવું કે ભાઈ ક્યાં જતી હશે, શું કર્યું હશે. એને છૂટ આપો, એને નીકળવા દો, એની જિંદગી એને જીવવા દો, એની જાતે એની જિંદગી જીવવા દો. એને કોઈ બંદિશમાં ના રાખો. એની જાતે જ સમજી જશે કે મારે શું કરવું જોઈએ. અને આ રીતે જો આપણે ભેદભાવ નહીં રાખીને સારું એવું જીવન જીવશું અને જીવવા દઈશું. અને બીજું મેઇન કે આપણે ઉપરવાળા ઉપર વિશ્વાસ રાખવાનો છે. જો ઉપરવાળાએ જે રીતે નક્કી કર્યું જ હશે એ જ રીતે થવાનું છે. દીકરી જો સાસરિયામાં દુઃખી હોય તો એને ટેકો કરવાની કોશિશ કરો, એને સમજાવવાની કોશિશ કરો, એના સાસરિયા લોકોને સમજાવવાની કોશિશ કરો, પણ એને એવી સલાહ ક્યારેય ન આપતા કે બેટા તું આવતી રહેજે, હું તને રાખીશ, તું અહીંયા પોસાઈ જઈશ. જો એવું એકવાર તમે એને કહેશો ને તો એને એની જિંદગી જીવતા નહીં આવડે અને એ છે ને એનું માઇન્ડસેટ એવું થઈ જશે કે મારા મમ્મી પપ્પા મને રાખશે તો હું બધું ખોટું સહન કેમ કરું? એવું કરવાને બદલે તમે એના ઉપર થોડો ભાર રાખો તો એની જિંદગીની સાચી સમજ આવશે. એને થશે કે મારે આગળ કેમ કરવું, એની જિંદગી પોતે જીવતા શીખી જશે. અને જો તમે એને ખોટી રીતે ટેકો આપશો એટલે એ કોઈ વસ્તુને શીખવા માંગશે નહીં. માટે ખોટી રીતે જો હેરાન થતા હોય, સાસરિયાવાળા કરતા હોય, તો પણ આપણે ભગવાન ઉપર છોડવાનું છે. અને બીજું અત્યારે ઘણા બધા એ રીતે બને છે કે બધું ઘણું બધું ન્યાય આપવાનું ને એવું બધું થઈ ગયું છે અને ખોટું આપણે કોર્ટ કચેરી કરવાની પણ જરૂર નથી. અને એક વસ્તુ છે, ઉપરથી જે ભગવાને જોડી બનાવી છે ત્યારે જ એ લોકોને આ રીતે થતું હશે. બાકી આપણે એની પર્સનલ લાઈફમાં એના મમ્મી પપ્પા કે એને કોઈ ઇન્ટરફેર કરવાની જરૂર નથી હોતી કે બેટા તું આવતી રહેજે ને અહીંયા તું પોસાઈ જઈશ, તારા ઘરનાને ગમશે તો પોસાય તો લઈ જાય, આપણી બધી ડિમાન્ડ પૂરી કરે તો લઈ જાય. એવું બધું દીકરીવાળાએ દીકરીને ના શીખવાડવું જોઈએ અને મોટા લોકોએ બેસીને વાત કરવી જોઈએ. અને વારંવાર જો દીકરીના મમ્મી પપ્પા છે કે એના મમ્મી છે એને દિવસમાં બે ત્રણ વાર ફોન પણ ના કરવો જોઈએ. જો તમે એ રીતે કરશો તો દીકરીને કોઈ દિવસ સાસરિયામાં મેચ થવા નહીં દો તમે, અને એ બધી જવાબદારી દીકરીના પિયરિયાની હોય છે.
કે દીકરી બધાને વાલી જ હોય છે, તો એને ક્યારેય કે કહેવાય કે બેટા, તું જ્યારે ફ્રી હોય ત્યારે વાત કરજે ને તારા મમ્મીજી, તારા પપ્પાજી, તારા ઘરના બધા શું કરે છે, તો એ બધા સાથે એ રીતે વાત કરવી જોઈએ અને એને ફ્રી ટાઈમ આપવો જોઈએ અને એને બાર મહિના, છ મહિના એની સાસરીમાં એને સેટ થવા દેવી જોઈએ કે ના કે તમે એને વારંવાર ફોન કરો તો તમે વારંવાર ફોન કરશો તો એનો અર્થ શું થવાનો છે કે દીકરી સેટ નહીં થઈ શકે. એને એમ જ થશે કે મારા મમ્મી પપ્પા સારા છે, મારા સાસરીવાળા મને નથી સમજતા. અને સાસરીવાળાની કે એના સાસુ સસરાની કે એના ઘરનાની એમની પણ જવાબદારી હોય છે કે એનું ઘર છોડી, એનું એ વાતાવરણ છોડીને નવા વાતાવરણમાં આવી છે તો એને સેટ થવા દો. એને જો કંઈ ના આવડતું હોય તો તમે એને વાતે વાતે સંભળાવો નહીં, મેણા ટોણા ના મારો, એને સેટ થવા દો. એને કાંઈ વસ્તુ ન આવડતી હોય તો બેસીને તમારે શીખવાડવું જોઈએ કે બેટા, ના આવડે તો કંઈ વાંધો નહીં, જેમ તને નથી આવડતું એમ અમને પણ નહોતું આવડતું, અમે પણ અહીંયા આવીને શીખ્યા છે ને તને પણ અમે શીખડાવીશું. જો આ રીતે સાસુ વહુ વચ્ચે જો સરસ બોન્ડિંગ હશે તો કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. અને એવી વાત પણ નથી કે એકલું સાસુઓનો જ પણ વાંક હોય છે, ઘણી જગ્યાએ વહુનો પણ વાંક હોય છે, એ પણ જોયું છે મેં. ઘણી બધી મને આટલા મારી ઉંમરમાં ઘણો બધો એવો અનુભવ થઈ ગયા છે, મેં ઘણું બધું જોયું છે કે આપણે એક વ્યક્તિને કહેવાની કોઈ ઓલી નથી, ક્યાંક વહુનો પણ વાંક હોય છે, ક્યાંક સાસુનો પણ વાંક હોય છે, એટલે બધાએ સમજવાની જરૂર છે. પણ એટલી વાત તો સાચી છે, એટલું મારે કહેવું છે કે આપણે જે સ્ત્રી છે ને સન્માન આપવું જોઈએ અને બધું વિચારીને જોવું જોઈએ કે આપણે અમુક ટાઈમ થાય એટલે જે એનું છે એને સોંપી દેવું જોઈએ કે ભાઈ, હવે તારું ઘર છે ને તું તારી રીતે તારો બધો ભાર ઉપાડી લે, અમે હવે અમારી ઉંમર થઈ ગઈ છે તો હવે તું અમને કહીશ એમ અમે કરીશું. આપણે સાસુ છે કે જે એને એવું ના રાખવું જોઈએ કે જેઠાણી છે કે તું નાની છે તો તારે બધું બધું સહન જ કર્યા કરવાનું. ઉલટાનું એવું કરવું જોઈએ કે બેટા, અમને જે નથી મળ્યું અમારા જમાનામાં, અમને જે શોખ અમારા પૂરા નથી થયા તો તું થોડું તારો શોખ પૂરો કર, તારી રીતે જિંદગી જીવ, અમે બધું જોઈ લઈશું. આવું વાતાવરણ જેના ઘરમાં હશે, આવા સંસ્કાર જેના ઘરમાં હશે, ત્યાંના ઘરની વાત ઉમરાને પણ ખબર નહીં પડે કે આમના ઘરમાં શું ચાલે છે. એટલે વાત મેઇન એ છે કે આમાં બધાને સમજવાની જરૂર છે, વહુને પણ સમજવાની જરૂર છે, સાસુને સમજવાની જરૂર છે અને જેઠાણીને, દેરાણી જેઠાણી જે નણંદ છે એને પણ સમજવાની જરૂર છે કે હું ભાઈ પારકા ઘરે જવાની છું. અને જો નણંદ પરણેલા હોય તો એને પણ સમજવાનું હોય કે હું પણ પારકા ઘરે જઈને આવી છું. એને એના સાસરીમાં બધી છૂટ હોય અને અહીંયા આવીને ભાભીને એમ કહે કે તમારે આવી રીતે રહેવાનું, તો એ બધું તો કેમ શક્ય છે ભાઈ? તમારા ઘરે તમે ગમે તેમ કરી શકો અને જે તમારા ભાભી છે એને કાંઈ નહીં કરવાનું, તો એ તો સરાસર અન્યાય જ છે ને. વહુને આપણે શિખામણ આપીએ છીએ પણ આપણી દીકરીને આપણે શિખામણ નથી આપતા.
તમે જોતા આવતા હશો કે જે દીકરી સુખી હોય તો તમ ગમે છે કે ભાઈ મારી દીકરી સુખી છે, પણ જો વહુ સુખી હોય તો લાગે છે કે મારા દીકરાને ચાવી ચડાવી છે તો હવે મારો દીકરો કીધામાં નથી. અને જમાઈ જો તમારું કીધું માનતો હશે, તમારી દીકરીનું કીધું માનતો હશે તો મારા જમાઈ બહુ સારા, અને જો દીકરો વહુનું કીધું માનતો હોય તો દીકરો નહીં સારો. તો એ વિચારો પણ બદલવાની જરૂર છે. તો મારે કહેવાની વાત એ જ હતી કે આપણે દીકરી અને દીકરામાં આટલો બધો તફાવત રાખીએ છીએ અને દીકરી અને વહુમાં પણ તફાવત રાખીએ છીએ. તો માટે દીકરી તો પારકા ઘરે વહી જવાની છે, એને તો આપણે પરણાવી છે એટલે એ વહી જવાની છે, પણ વહુ છે એ જ આપણી પાસે રહેવાની છે. દીકરી આપણને ગમે એટલી વાલી હોય, પણ જો દીકરી એના સાસરેથી આપણી પાસે આવશે તો આપણે આપણા વહુને પણ જવા દેવી જોઈએ ને. આપણને એટલું દીકરીનું માન હોય તો જો આપણા વહુ છે એના એના માવતર પણ હશે ને, એને પણ એની દીકરી એટલી વાલી હશે ને. આપણા દીકરી આપણા ઘરે આવે તો આપણને ગમે છે, આપણી વહુ જાય છે તો નથી ગમતું. તો આ બધા વિચારો બદલવાની જરૂર છે કે આપણી દીકરી એ આપણી દીકરી અને પારકી દીકરી એ ના જાવી જોઈએ, એ આમ ના કરવી જોઈએ, એ અમારું કીધું કરવું જોઈએ, એ દબાઈને રહેવી જોઈએ, એના માવતરને આપણે ગમે તેમ કહી જાય તો એવું બધું ના ચાલવું જોઈએ. જો ખોટી રીતે બીજાની દીકરીનો એક આંસુ પણ પડી ગયો ને તો આપણું બધું સત્યાનાશ થઈ જશે. માટે સ્ત્રી છે એ જ સ્ત્રીને સમજી શકે છે, બાકી સ્ત્રીને સમજવાવાળું બીજું કોઈ નથી. ઉપરવાળાએ સ્ત્રીને બહુ એ રીતે બનાવી છે અને બહુ કોમળ બનાવી છે અને એટલી સહનશક્તિવાળી પણ બનાવી છે. ઘણી સ્ત્રી મેં જોઈ છે કે એવી રીતની હોય છે તો એના ગમે એટલું દુઃખ પડે છે પણ એ બહાર વાત નથી કરતી, તો એ અંદરને અંદર એટલી મૂંઝાતી હોય છે. જો એવી સ્ત્રીનું મૂંઝવણનું કારણ આપણે હોય ને તો સમજી લેવું કે ગમે એટલા તમે પુણ્યદાન કરશો, ગમે એટલી ભક્તિ કરીએ, આપણે ગમે એ કરીશું ને તો ઉપરવાળો આપણને ક્યાંય સુખી નહીં થવા દે. એ ગાંઠ બાંધી લેવી. ઉપરવાળાની કલમે બધું લખાય છે અને જો એના સાચા દિલથી બે આંસુડા પડી ગયા ને તો આપણું સત્યાનાશ થઈ જવાનું છે, એ વાત પણ લખી લેવી. એટલા માટે જ જેટલી આપણને આપણી દીકરી વાલી છે ને તો બીજાને પણ એની દીકરી એટલી જ વાલી છે. એ રીતે જો સમજશો ને તો ક્યારેય કોઈ દિવસ ભૂલ નહીં થાય. આપણી દીકરી વારંવાર આપણા ઘરે આવે છે તો આપણને ગમે છે કે આપણા ઘરમાં કંઈક હોય તો આપણે વહુને નથી કહેતા, દીકરીને કહીએ છીએ. તો કેમ? કામ તો વહુ આવવાની છે, દીકરી તો પારકા ઘરની વહી જવાની છે, એને એનું ઘર સંભાળવાનું છે, એને એના ઘરે જે કરતી હોય કરવા દો. દીકરીને જો એવી શિખામણ આપી હશે કે બેટા તું તારું ઘર સંભાળ, તારી ભાભીને તારું ઘર સંભાળવા દે, તો આ ભૂલ ક્યાંય નહીં થાય. અને મારો કહેવાનો મતલબ એટલો જ હતો કે દીકરો દીકરી કે આપણી પોતાની દીકરી, પારકી દીકરી, આપણી દીકરાની વહુ, એમાં તમે બહુ ભેદભાવ ના રાખો. અને ટોપિક બહુ મોટો થઈ જશે, વાત વિડીયો ઘણો લાંબો થઈ જશે, મારે ઘણું બધું કહેવું છે પણ હું બીજા વિડીયોમાં કહેવાની છું. અત્યારે તો મારે આટલું જ કહેવાનું છે.
અને આ કહેવાનો મારો એટલો જ હેતુ હતો કે કદાચ ભગવાને મને જો આટલું બોલાડ્યું હોય ને આ રીતે ચેનલના માધ્યમથી હું કહી શકું છું, અને નાનું મોટું જો કંઈ વધારે કહેવાય ગયું હોય તો મને માફ કરશો. અને હું પણ કોઈની દીકરી છું, કોઈની વહુ છું, કોઈની માતા છું. તો આ આટલું મારું સમજવું, મારું કેવું કાનમાં ધરજો અને જો સારા જગ્યાએ વીડિયો પહોંચ્યો હશે તો મને આશીર્વાદ પણ દેજો. Thank you for watching.